નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે સૌથી પહેલા તો કાલે જ દશેરા છે અને દશેરાની મારા તરફથી તમને સૌને ખૂબ ખૂબ શુભકામના. હવે આપણે શરૂઆત કરીએ આજના વિડીયોની. જો આ વિડીયો છે ને એ એકદમ અલગ વિડીયો છે, કેમ ખબર છે? આમાં એક nifty ની એક બહુ સરસ હું સ્ટ્રેટેજી intraday હું તમને શીખવાડવાનો છું, પણ આ વિડીયો પોસ્ટ કરવા પાછળનું એક બહુ મોટું રીઝન છે. મેં છે ને એક વસ્તુ નોટિસ કરી, હું બહુ દર અઠવાડિયે અમુક અમુક હું સ્ટ્રેટેજી મૂકું છું અને એમાં એક પેટર્ન મારી સામે આવી ગઈ કે આપણી પાસે આપણા ગુજરાતમાં હજી ઘણા બધા ટ્રેડર એવા છે કે જેને મોટો લોસ થઈ ચૂક્યો છે, જેને સાચો રસ્તો ખબર જ નથી. એ લોકો બહુ અનનેસેસરી હાર્ડવર્ક અને મહેનત કરીને મોટા મોટા લોસ કરે છે અને અમુક વખત છે ને એ લોકો કોઈ સારી વસ્તુ બી એટલા માટે ફોલો નથી કરી શકતા કારણ કે એમાં થોડુંક આપણે ધ્યાન આપવું પડે, બરોબર? જ્યારે બહુ હેજિંગની વાત કરવા જાઓ, ત્યારે બહુ ઓપ્શન સેલિંગની વાત કરવા જાઓ, હે ને? તો મેં શું કર્યું ખબર છે કે મારો એમાં વિડીયોમાં એ છે કે મારે તમને લોકોને સૌથી પહેલા તો એક કોન્ફિડન્સ અપાવો છે કે સ્ટોક માર્કેટમાંથી પૈસા બને છે સાચી રીતે, સરળ રીતે, સિમ્પલ રીતે. તો આ સ્ટ્રેટેજી intraday ની છે, આ પ્રાઇમરી nifty માટે બનાવેલી છે, પણ બેંક nifty માં બી ચાલશે. આમાં એક બહુ સિમ્પલ પેટર્ન છે જેમાં બહુ દિમાગ આપણે લગાવવાનું જ નથી અને આમાં ટ્રેડ મળશે તો વારંવાર તમને પ્રોફિટ જોવા મળશે. પ્રોફિટ જોશો ને તો તમને આપોઆપ કોન્ફિડન્સ આવશે અને કોન્ફિડન્સ આવશે ને તો તમને છે ને બીજી બધી વસ્તુ શીખવાનું મન થશે. બસ મારો એમ એ જ છે કે તમને હું આમાં સાચી રીતે એકદમ ઊંડાણમાં લઈ જાઉં સ્ટોક માર્કેટમાં, એટલે કોન્ફિડન્સ આવે. એટલે આપણે હમણાં લેપટોપ પર જઈએ છીએ, બહુ સરસ રીતે શાંતિથી મેં ચાય કરીને થોડુંક ધીમેથી સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં સમજાવવાની ટ્રાય કરી છે, કારણ કે મારો ટાર્ગેટ એ છે ને કે બધા જે કોઈ પણ એજ ગ્રુપના તમે લોકો આ વિડીયો જોવો છો ને, હું ચાહું છું કે તમને સરસ રીતે સમજાય, તમે આને ફોલો કરો ધ્યાનથી અને તમે લાઈફમાં આગળ વધો, બરોબર છે? તો આપણે જઈએ લેપટોપ પર અને આ સેટઅપ સમજવાની આપણે ટ્રાય કરીએ. ઓકે, તો હવે આપણે આવી ગયા છીએ સરસ રીતે મારા લેપટોપ ઉપર. એકદમ શાંતિથી આખો આ કન્સેપ્ટ હું સમજાવવાની ટ્રાય કરીશ. તમે પહેલા આ કન્સેપ્ટ શાંતિથી સમજો અને પછી આપણે લગભગ બે સોલ્યુશનની વાત કરશું. સોલ્યુશન એટલે કે ટ્રેડ કઈ રીતે કરવું. પહેલા આપણે કન્સેપ્ટ સમજશું, કન્સેપ્ટ ઉપરથી ટ્રેડ કઈ રીતે કરવું. એક સોલ્યુશન એવું હશે કે જેમાં થોડીક ઓછી કેપિટલ જોશે, એક થોડુંક એવું સોલ્યુશન હશે કે થોડા એમ મીડિયમ જેવી કેપિટલ જોશે, બરોબર? ઓવરઓલ આમ છતાંય કેપિટલ ઓછી જ જોશે, પણ હું તમને બંને રસ્તા અપાવીશ, પછી તમારી ચોઈસ છે કે તમારે કઈ રીતે આમાં આગળ વધવું. એક નાનકડી એક રિક્વેસ્ટ કરું છું કે અત્યારે જ્યારે હું વિડીયો રેકોર્ડ કરું છું ત્યારે મારું ગળું સખત જે આપણું હવામાન છે ને, એક દિવસ વરસાદ એક દિવસ તડકો, તો ગળું એકદમ બેસી ગયું છે. તો હોઈ શકે મારો અવાજ વ્યવસ્થિત ન આવે અથવા તો વચમાં કંઈક ડિસ્ટર્બન્સ આવે. So I am very sorry, કારણ કે જ્યારે હું બોલવાનું ચાલુ કરું અથવા તો વિડીયો રેકોર્ડ કરવાનું ચાલુ કરું ને તો વધારે આવી તકલીફ પડે છે મને, તો તમે એનું ધ્યાન રાખી લેજો, બરોબર? હવે આપણે સરસ રીતે જોવાનું છે કે આમાં પેટર્ન શું છે, હું કઈ રીતે હું તમને સમજાવવા માંગુ છું. સૌથી પહેલા તો મેં nifty નો 15 મિનિટનો ચાર્ટ લઈ લીધો, આ સ્પોટનો ચાર્ટ છે, બરોબર? હવે આપણે જોઈએ અને હું એક એક દિવસ આમ જોતો જાઉં છું. તમે જોજો હું ક્યારે ઊભો રહીશ અથવા તો હું શું સિલેક્ટ કરું છું, બરોબર? હવે અહીંયા તમે જુઓ, આ દિવસમાં આ જે દિવસ હતો એ કયો હતો? 25 તારીખનો. 25 તારીખના દિવસે શું થયું? એક આ રીતે કેન્ડલ બની, એ કેન્ડલની અંદર અમુક અમુક કેન્ડલ બની અને પછી આ જે કેન્ડલનો લો હતો ને એ નીચેની તરફ અને આખું માર્કેટ નીચે ગયું, બરોબર? એટલે શું થાય છે કે ઇનિશિયલ કેન્ડલ છે એની અંદર અમુક કેન્ડલ બને છે, પછી નીચે અથવા તો ઉપર જાય છે, બરોબર? તો આ બહુ એક સિમ્પલ અને આ સેફ પેટર્ન હોય છે કે જે લોકોને કોન્ફિડન્સ અપાવી દે, જેમાં તમે ટ્રેડ કરો તો બહુ ડર ના લાગે. સૌથી ઓછા રેર કેસમાં આમાં સ્ટોપ લોસ હિટ થાય તો બી એના બી કાઉન્ટર કરવાની આપણી પાસે ઘણા બધા રસ્તાઓ છે, બરોબર? એટલે સૌથી પહેલા તો હું શું કરીશ કે હું એવું કરીશ કે 25 તારીખ, 25 સપ્ટેમ્બરે આપણને એક પેટર્ન મળી હતી. તો હું શું કરું છું, તમને સમજાવવા માટે અહીંયા હું લખી નાખું છું કે ભાઈ 25 સપ્ટેમ્બર 2025 અને ડાઉન ટ્રેન્ડ હતો, બરોબર? નીચેની તરફ બ્રેકઆઉટ થયું, એટલે આપણે આટલું લખી નાખ્યું. ઓકે, હવે આપણે પાછા આપણે ચાર્ટમાં જઈ અને આપણે રિમૂવ કરી દઈ અને હવે જોઈએ કે અમુક અમુક પેટર્ન આપણને ક્યાં મળે છે. આપણે ખાલી બસ એવું ઓબ્ઝર્વ કરવાનું છે કે ક્યાં મળે છે. ઓકે, હવે અહીંયા બી આપણને મળી, તમે જોયું 18 સપ્ટેમ્બરે, 18 સપ્ટેમ્બરે બી આવું થયું હતું. અને આમ જોવા જાવ ને, ઓકે, 18 સપ્ટેમ્બરે ડાઉન, આ ઘણું બધું લેટ થયું છે, 12:30 વાગે આને બ્રેકઆઉટ આપ્યું છે. આમ લોજિકલી જોવા જઈએ ને તો હું આમાં ટ્રેડ ન કરું, કેમ ખબર છે? કારણ કે 12:30 વાગે બ્રેકઆઉટ આપે ને આપણી પાસે કલાકો કેટલા રહ્યા છે, એટલે આ હું લેતો નથી, બરોબર? એટલે ધીરે ધીરે તમે એ બી નોટિસ કરજો કે હું કયું લઉં છું અને કયું નથી લેતો, બરોબર? કારણ કે બહુ 12:30 એકે જે બ્રેકઆઉટ આપે ને, અને એકચ્યુઅલી 12:30 નથી, 12:30ની કેન્ડલ એટલે એકચ્યુઅલી એને 12:45 આપણને ટ્રેડ આપ્યો, તો એ મારા માટે એટલો બધો કામનો નથી, જવા દો, બરોબર? અહીંયા જો હવે શું થાય છે, 12 સપ્ટેમ્બરે, તો 12 સપ્ટેમ્બરે આપણને એક રેન્જ મળેલી છે, આ અપસાઇડ અને એક ડાઉન સાઈડ, અને આમાં બ્રેકઆઉટ આવ્યું છે ઉપરની સાઈડ. તો આ બી છે 12 સપ્ટેમ્બર, બરોબર? હવે 12 સપ્ટેમ્બર છે 2025, એમાં આપણને અપ ટ્રેન્ડનો એક ટ્રેડ મળેલો છે, બરોબર? ઓકે, હવે આને આપણે જવા દઈએ. હવે અહીંયા આપણે જોઈએ તો 11 સપ્ટેમ્બરમાં બી ટ્રેડ મળેલો છે ને, પણ એમાં એવું થશે કે ઘણું બધું લેટ આને બ્રેકઆઉટ આપણને ક્યારે આપ્યું? તો લગભગ 12:45 આપ્યું, તો આપણે કામનું નથી, જવા દો. એટલું બધું લેટ આપણને આપે, આપણને નો મજા આવે આપણને ટ્રેડ કરવાની, બરોબર ને? ઓકે, ઓકે, અહીંયા બી એવું થશે. જો તમારે જોવું હોય ને તો માની લો કે તમે આમાં બી અગર ટ્રેડ કરવા માંગતા હોય તો તમને એને બ્રેકઆઉટ આપ્યું છે 11 11 45ની આસપાસ આપેલું છે, બરાબર? અહીંયા તમે જોજો અને ઓકે, 11:45ની આસપાસ એને આપેલું છે અને ઉપર બ્રેકઆઉટ આપી નીચે ગયું છે. એટલે માની લો કે આપણે આ ટ્રેડ લઈ લઈએ 29 ઓગસ્ટ, એસએલ હિટ થયો હોય કે લોસ થયો તો એ બી આપણને જોવાની ખબર પડે. અપ ટ્રેન્ડ આમાં લખું છું કારણ કે એને પહેલા ઉપરની સાઈડ બ્રેકઆઉટ આપી દીધું છે, બરાબર? ઓકે, હવે આપણે જઈએ થોડાક આગળ પાછું. ઓકે, હા, હવે આપણે આવી ગયા 11 ઓગસ્ટમાં. બહુ સરસ ટ્રેડ મળ્યો છે. જો છે 11 ઓગસ્ટે આપણને ટ્રેડ મળ્યો, એ કયો મળ્યો? સોરી, અપસાઇડનો ટ્રેડ મળ્યો ને 11 ઓગસ્ટનો. 11 ઓગસ્ટ 2025, એમાં અપ ટ્રેન્ડનું લખી નાખું, બરોબર? ઓકે, જવા દઈએ. બસ એકાદ બે હજી એક્ઝામ્પલ લઈ લઈએ એટલે આપણને શું વધારે થોડો ખ્યાલ આવી જાય, હજી વાંધો ન આવે. હું આ રીતે એટલા માટે બતાડું છું કે તમને થોડોક વધારે ખ્યાલ આવે. જો વળી પાછો ટ્રેડ મળી ગયો આપણને, બરોબર? આ છે અને આપણે અહીંયા હા 31 જુલાઈ, બરોબર ને? 31 જુલાઈ આપણને એક ટ્રેડ મળ્યો છે. 31 જુલાઈ 2025 અપ ટ્રેડ મળેલું છે, બરોબર? એટલે મેં સપ્ટેમ્બર 25 થી તમે જો તો 2 મહિના જેવું, મેં 2 મહિનામાં આપણને 1, 2, 3, 4 ને 5 ટ્રેડ મળ્યા, બરોબર ને? એટલે એવરેજ બે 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 ટ્રેડ મળશે. અને આ તો nifty માં છે. હવે જેટલા તમને ટ્રેડ મળે ને, જેમ કે અત્યારે આપણને 2 મહિનાની અંદર આપણને 5 ટ્રેડ મળ્યા તો એકચ્યુઅલી 10 ટ્રેડ કહેવાય. કેમ ખબર છે? કારણ કે બેંક nifty માં બી આ સ્ટ્રેટેજી ચાલશે, એટલે આરામથી તમને ટ્રેડ મળી જશે, એની ચિંતા ન કરતા. ઓકે, હવે આપણે પાછા જઈએ અને આપણે આને ટ્રેડ કરવાનું વિચારીએ કે કઈ રીતે આપણે ટ્રેડ કરવું. તો આપણે શું કરવું પડશે, આને આપણે રિમૂવ કરી નાખીએ અને આપણે 25 સપ્ટેમ્બરમાં પાછા જતા રહીએ, રાઈટ? કારણ કે 25 સપ્ટેમ્બરનો એક પહેલો આપણને ટ્રેડ મળેલો હતો. ક્યાં જતી રહી? 25 સપ્ટેમ્બર આ રહ્યું, બરોબર? તો એમાં જે નીચેની તરફ બ્રેકઆઉટ થયું છે ને, એ લગભગ થયું છે, આનો લો હતો 25003 અને અહીંયા એને બ્રેકઆઉટ હતું. માની લો કે આપણે 10:45, 10:50ની આસપાસ આને બ્રેકઆઉટ કરેલું છે, બરોબર? હવે આપણી પાસે ઓપ્શન શું છે, આને ટ્રેડ શું કરવાનું? તો 25 તારીખે માની લો કે 10:45, 10:50, 5-10 મિનિટમાં કોઈ ફરક નથી પડતો.
બરોબર? હું આમાં 10:50 એક રાખી દઉં છું. 10:50 મને ટ્રેડ મળ્યો. માની લો કે હું બેરિશ સાઈડ જવા માંગુ છું, બરોબર? 25 સપ્ટેમ્બરે મને ટ્રેડ મળ્યો. મેં શું કર્યું? કારણ કે હું ઓપ્શન બાઇંગ કરું છું એટલે અત્યારે વીકલી એક્સપાયરી મેં લઈ લીધી, ઓકે? અને હું જોઉં છું કે મારે હવે ટ્રેડ કઈ રીતે કરવું. તો અહીંયા હું ટ્રેડ લેવા માંગુ છું. મેં સિમ્પલ એક ઓપ્શન બાય કર્યો. ચલો માની લો કે પુટ બાય કર્યો અને ઓફકોર્સ એ સમયે એટીએમ ચાલતું હશે 25,000નું, તો લઈ લીધું. મેં લીધું અને લગભગ 2-2:30 વાગે તો હું આમાંથી નીકળી જઈશ. ચલો માની લો કે આપણે એવું કરીએ કે ભાઈ 2:30 વાગે નીકળી જાઓ, તો આપણે 1290નું પ્રોફિટ થયું, બરોબર? તો હું શું કરીશ ખબર છે? હું અહીંયા લખી નાખીશ કે આ 1290નું પ્રોફિટ થયું અને એ પ્રોફિટ થયો મને 23.1%, 23.1%, કારણ કે મારું માર્જિન ઓછું હતું, બરોબર? અને હું અહીંયા લખી નાખું છું કે આ છે ઓપ્શન્સ બાઇંગ, બરોબર? એટલે આપણને કોઈ ભૂલાઈ ન જાય આપણાથી. ઓકે, આ ઓપ્શન બાઇંગનું છે. અને હવે આપણે એક બીજી વસ્તુ કરીએ કે આને થોડુંક સેફ પ્લે કરવાની ટ્રાય કરીએ. 10:50 બીજો રસ્તો શું છે આનો ટ્રેડ કરવાનો? તો કે બેરિશમાં જાઓ અને એક સ્પ્રેડ નાખી દો, ડેબિટ સ્પ્રેડ નાખી દો. તો આ ડેબિટ સ્પ્રેડ નાખ્યો મેં, 200 પોઈન્ટનો મેં ફેર રાખ્યો. અને આમાંય આપણે જોશું કે ભાઈ માની લો કે આપણે લગભગ 2:30 વાગે આમાંથી બહાર નીકળી ગયા તો 900 રૂપિયાનો પ્રોફિટ થયા આપણને, બરોબર? તો અહીંયા હું લખી નાખું કે 900 રૂપિયાનો પ્રોફિટ થયો મને, સોરી, અને 2% મારી કેપિટલના 2% મને મળ્યા. અને અહીંયા લખી નાખ્યું કે મેં અહીંયા સ્પ્રેડ યુઝ કર્યું હતું, બરોબર? ઓકે, બસ આ રીતે આપણે જોવાનું છે કે આને આપણે કઈ રીતે અપ્રોચ કરી શકીએ. 12 સપ્ટેમ્બરે અપ ટ્રેન્ડ હતો, બરોબર? એટલે આમાં પાછો હું જતો રહું અને અહીંયા હું વિચારું કે ભાઈ 12 સપ્ટેમ્બરે અપ ટ્રેન્ડ હતો, આવી ગયું 12 સપ્ટેમ્બરે, બરોબર? હવે 12 સપ્ટેમ્બરે જે બ્રેકઆઉટ થયું છે એ ક્યાંથી થયું છે? તો કે આ વાળી કેન્ડલ. હવે આ વાળી કેન્ડલ પછી 10 10:30, 10:45, 10:50, અગેન 10:50 આપણે લેશું. અને આ ડેટ છે 12 સપ્ટેમ્બર, તો આપણે 12 સપ્ટેમ્બર અહીંયા આપણે 10:50 અને અગેન અપસાઇડ જઈએ છીએ તો નોર્મલ આપણે રાખ્યું કે ભાઈ કોલ બાય કરી લઈએ. અને આપણે 2:30 વાગે લગભગ એવું કહેશું કે ભાઈ 2:30 વાગ્યામાં કેટલો પ્રોફિટ થયો, સોરી, તો આપણને પ્રોફિટ થયો 555નો પ્રોફિટ થયો છે. 555નો પ્રોફિટ થયો અને એ કેપિટલનું કેટલું છે? 8.4%, 8.4% છે. ઓકે, અને એની જગ્યાએ આપણે માની લ્યો કે એવું રાખ્યું હોત કે ભાઈ બુલિશ છે, બુલ કોલ સ્પ્રેડ, બરોબર? અને આપણે એ લગભગ 2:30 વાગે તો 488નો આમાં પ્રોફિટ થયો હોત અને એ પ્રોફિટ છે 1.1% of my capital. Okay, અહીં સુધી ક્લિયર છે? હવે આપણે આગળ વધીએ. પછી આવ્યું 29 ઓગસ્ટ. 29 ઓગસ્ટ આપણે જવાનું છે, એટલે અહીંયા ડેટ ચેન્જ કરી નાખું, 29 ઓગસ્ટમાં આવી ગયો. હા, આ વાળું એક્ઝામ્પલ, બરોબર? એટલે એણે મને બ્રેકઆઉટ થોડુંક આપ્યું, ઓકે, આ હાઈ હતો 26,564 અને અહીંયા 70 સુધી, એટલે આ કઈ હતી 11:30, 11:35 આપણને ટ્રેડ મળ્યો, બરોબર? તો કઈ ડેટ હતી આપણે? 29 ઓગસ્ટ. 29 ઓગસ્ટમાં આપણે જતા રહીશું અને 11:30, 11:35, 11:35ની આસપાસ મે બી આપણે ટ્રેડ લીધો હશે, બરોબર? તો 11:35 અને આપણે જવાનું હતું બુલિશ, તો આપણે લોંગ કોલ કરી નાખ્યો. અને હવે માની લ્યો કે આપણે આનો આ લો છે એ એસએલ રાખ્યો તો શું આ એસએલ હિટ થાય છે એ આપણે જોવાનું છે. તો લિટરલી આપણે 2:30 વાગે તો નીકળી જવાના છીએ, તો 2:30 વાગે એટલે આપણે આ કેન્ડલમાં નીકળ્યા હોય તો ત્યાં સુધી તો એકચ્યુઅલી એસએલ લાગ્યો જ નથી આમાં, એટલે લોસ થયો હશે કારણ કે માર્કેટ એ રીતનું આવેલું છે. પણ યસ, ઓકે, એટલે આપણને લોસ થયો છે -3757, બરોબર? અહીંયા લખી દઉં -3757. અને આ મારી કેપિટલના કેટલા પર્સન્ટ હતું? તો કે -43%, બરોબર? 43.1%. ઓકે, હવે આપણે 11:35 હતું ને, સોરી 11:35 હતું. 11:35માં આપણે એવું કરીએ કે ઉપર જવું છે એને, તો બુલિશમાં આપણે બુલ કોલ સ્પ્રેડ કરીએ, બરાબર? અને આપણે આમાં જોઈએ તો અહીંયા લોસ થયો છે આપણને -2535, -2535, અને એ થયો છે લોસ -5.4% of our capital, બરાબર? ઓકે, અહીં સુધી રેડી છીએ આપણે. હવે આપણે આવી ગયા 11 ઓગસ્ટ. 11 ઓગસ્ટે આપણે કંઈક ટ્રેડ કરવાનું છે. 11 ઓગસ્ટ, 11 ઓગસ્ટ આ રહ્યો. ઓકે, હવે 11 ઓગસ્ટે આપણને જે બ્રેકઆઉટ મળ્યું હતું એ આપણે જોઈ લઈએ. આપણને બ્રેકઆઉટ મળ્યું હતું, આ કેન્ડલ પૂરી થઈ હશે 10:15, 10:20 ની આસપાસ, 5 મિનિટમાં કોઈ ફરક નથી પડવાનો, બરોબર? તો 10:20 હું એકવાર ખાલી કન્ફર્મ કરી લઉં કે આ કેન્ડલ પૂરી થઈ હશે લગભગ 10:15, તો 10:20 ની આસપાસ આપણને બ્રેકઆઉટ મળ્યું હશે અને આપણે બુલિશ જશું તો આપણે કોલ લેશું, બરોબર? અને એને આપણે 2:30 વાગ્યા સુધી આપણે લંબાવી નાખીએ, એટલે આપણને પ્રોફિટ થયો લગભગ 4215નો. ઓકે, અહીંયા 4215નો પ્રોફિટ થયો અને આપણી કેપિટલનું 37.5%. ઓકે, તો હવે આપણે એ જ રીતે 10:20 આપણે બુલ કોલ સ્પ્રેડમાં આપણે જઈએ. ઓકે, અને આપણે જોઈએ કે આપણી સાથે શું થાય છે. આપણને મળી ગયો 2453, 2453 નો પ્રોફિટ અને અહીંયા આપણને 5%નું અહીંયા રિટર્ન મળી ગયું. ઓકે, લાસ્ટ ટ્રેડ બચ્યો છે આપણે ખાલી સિમ્યુલેટ કરવાનો 31 જુલાઈ વાળો, એ બી આપણે જોઈ લઈએ. 31 જુલાઈ. ઓકે, 31 જુલાઈ. તમને હું ખાલી કહી દઉં, તમારા મનમાં ક્વેશ્ચન હોય તો, કે આમાં સ્ટોપ લોસ એટલે શું, કઈ રીતે હું વિચારું છું. જેમ કે માની લો કે અહીંયા મેં ટ્રેડ લીધો અને મારું પ્રીમિયમ 100 રૂપિયા ચાલતું હતું અને એ નીચે આવ્યું, અનફોર્ચ્યુનેટલી આમ નીચે આવવા માંગે છે, બરોબર છે?
હા, ઓકે. અને તો અનફોર્ચ્યુનેટલી અહીંયા નીચે આવવા માંગે છે, તો અહીંયા જેવું હિટ થશે ને એ ભેગો હું એક્ઝિટ થઈ જઈશ. એ રીતે હું સ્ટોપ લોસ કન્સિડર કરું છું ઓપ્શન બાય, અને સ્પ્રેડમાં બી એ જ રીતે તમે એક્ઝિક્યુટ થઈ શકો. ઓકે, એ જોઈ લઉં કે બધું રેકોર્ડિંગ ચાલુ જ છે ને? ઓકે, હમણાં મને કંઈક એરર જેવું લાગ્યું હતું. તો આ જે કેન્ડલ પતી હતી 11 વાગે, એટલે 11:05ની આસપાસ આપણે ટ્રેડ લઈ શકીએ 31 જુલાઈમાં. તો 31 જુલાઈમાં 11:05 અને આપણે આ ઓપ્શન બાઇંગ કરીએ છીએ, એટલે આપણે 31 જુલાઈ ટ્રેડ ના લઈ શકીએ, 7 ઓગસ્ટે લેવો પડે આપણે, બરોબર? કારણ કે ઓપ્શન બાઇંગમાં થેટા ટીકે આપણને હેરાન કરે. ઓકે, એટલે મેં એક્સપાયરી થોડી ચેન્જ કરી દીધી કે એક વીક જમ્પ કરાવડાવી દીધું. ઓકે, હવે ઓકે, આપણને સરસ પ્રોફિટ થયો છે 3967, બરોબર? 3967. અને આપણી કેપિટલના કેટલા પર્સન્ટ છે? 29.4, 29.4%નો આપણને પ્રોફિટ થયો. ઓકે, હવે જ્યારે સ્પ્રેડ કરતા હોય, ઓકે, હું ભૂલી ગયો કે આપણે કયા ટાઈમમાં લીધું આપણે પ્રોફિટ. 11:11:05, બરાબર? 11:05. ઓકે, જ્યારે આપણે સ્પ્રેડ કરીએ છીએ તો સ્પ્રેડમાં જરૂરી નથી કે આપણે એક્સપાયરી ચેન્જ કરીએ. એકચ્યુઅલી સ્પ્રેડમાં બેનિફિટ થશે, આપણે સેમ જ આપણે ટ્રેડ કરશું ને તો, કારણ કે એમાં આપણે નીચે સેલિંગમાં આપણે બેઠા હોઈએ છીએ, બરાબર? અને ઓકે, આપણે પ્રોફિટ છે 4904, એટલે 4904, અને આ આપણી કેપિટલનો પ્રોફિટ હતો 6.2%, 6.2%નો આપણને પ્રોફિટ થઈ ગયો. ઓકે, હવે આનો આપણે સમ કરીએ કે માની લો કે આમાં ટોટલ આપણને રિટર્ન કેટલું મળ્યું એ આપણે જોઈએ. સોરી, તો અહીંયા છે આપણને 55.30, બરોબર? હું અહીંયા ખાલી લખી નાખું છું કે ઓવરઓલ કઈ રીતે આપણે ગ્રો થયા છીએ એમાં. અને અહીંયા આપણે છે 9%, બરોબર? અહીંયા આપણને 9%નો ગ્રોથ થયો છે. હવે ઓફકોર્સ તમે આમ બે ફિગરને કમ્પેર કરશો ને તો તમને આ ફિગર જ ગમશે કે સર જો ને એક એક ટ્રેડમાં 23%નું રિટર્ન આવે છે, 8%નું રિટર્ન આવે છે, આ છે આવું છે, એટલે આ ટોટલ મેં આટલા ટ્રેડ લીધો હોય ત્યાં જ મને 55%નું તો આમાં રિટર્ન મળી ગયું, અને અહીંયા તમે ટ્રેડ લીધો તો આપણને 9%. પણ આને તમે આ રીતે કમ્પેર ના કરી શકો. એક બહુ સરસ વસ્તુ બતાવું તમને કે મેં તમને આ બે વસ્તુ શું કામ બતાવી. તમે એક વસ્તુ માર્ક કરી કે અત્યારે જો તમે મેં આ લાસ્ટ ટ્રેડ લીધો ને એમાં મેં જે સ્પ્રેડ યુઝ કર્યું તો મારું માર્જિન 80,000 જેવું હતું, બરાબર? પણ એની જગ્યાએ મેં ખાલી બાઇંગ કરેલું હોત ને તો મારું માર્જિન હતું ખાલી 8,000 રૂપિયા. એટલે માર્જિનનો બહુ મોટો ફરક પડી જાય છે. એટલે શું થાય છે કે આપણને આ પર્સન્ટેજ બેઝ વધારે લાગે છે. બાકી અમાઉન્ટ તમે જો અહીંયા 1200 તો અહીંયા 900, અહીંયા 500 તો અહીંયા 400, અહીંયા 3700, અહીંયા 2500, 4200, 2400. હા, અમાઉન્ટ વાઇઝ એટલો બધો ફરક નથી, હા થોડો ઘણો ફરક છે, પણ પર્સન્ટેજ બેઝ ઉપર વધારે ફરક પડી જાય છે. તો આપણને એવું લાગે કે હા અહીંયા આ યુઝ કરશું આપણે તો વધારે મજા આવશે કમ્પેર ટુ આ. નો ડાઉટ અહીંયા માર્જિન ઓછું જોઈએ છે, અહીંયા માર્જિન વધારે જોઈએ છે. પણ મેં તમને આ બે વસ્તુ શું કામ બતાવી ખબર છે? કે ઘણી વખત કેવું થાય, જો અહીંયા એક ટ્રેડમાં લોસ તમને 43%નો આવી ગયો, બરોબર? હવે માની લ્યો કે અહીંયા ભલે તમારે એ દિવસે 8,000 જેવું માર્જિન જોતું હતું, પણ તમે બહુ કોન્ફિડન્સમાં આવી તમે 10 લોટમાં બેસી ગયા, એટલે તમે 80,000માં બેસી ગયા. 80,000માં તમારી કેપિટલ વાઇપ આઉટ થઈ ગઈ 43%, એટલે 40,000ના તમારે 38,000 જેવી તમારી કેપિટલ થઈ ગઈ. તો ઘણી વખત મેન્ટલી છે ને અહીંયા માણસ સર્વાઈવ ન કરી શકે, સમજાય છે? અને કારણ કે આ બધું બહુ થિયોરિટિકલ છે, તો પ્રેક્ટિકલ કરવા બેસો અને માની લ્યો કે તમે આ રીતે ટ્રેડ કરવાનું ચાલુ કર્યું અને તમે પહેલા ટ્રેડમાં શરૂઆત કર્યું અને પહેલા ટ્રેડમાં 43%નો લોસ આવી ગયો, તો તમે સ્ટ્રેટેજી ગીવ અપ કરી નાખશો, બરોબર? એટલે ઓપ્શન બાઇંગનો સૌથી મોટો આ પ્રોબ્લેમ છે. સ્પ્રેડમાં તમને બહુ મજા આવશે, કારણ કે એમ ટુ એમ એમાં થોડુંક સ્લો થશે, પર્સન્ટેજ વાઇઝ જો તમને મજા આવશે આ બધી વસ્તુ જોવાની, તમને બધું બહુ નડશે નહીં. તમારી ઈચ્છા છે, તમારી હજી કેપિટલ નાની હોય તમે આ યુઝ કરી શકો. તમારે થોડુંક પ્રોફેશનલ trading ની જેમ આગળ વધવું હોય તો તમે આ યુઝ કરી શકો. આમાંય પ્રોફિટ તમે વધારી શકો, એવું નથી કે ન વધારી શકો. બહુ એક સિમ્પલ વસ્તુ કહું છું કે માની લો કે આ ટ્રેડ હતો, એમાં આપણને 5.8% પ્રોફિટ થયો. હવે તમે એક લોટ આમાં બાઇકનો વધારી દો ને, 5-6 હજાર માર્જિન વધારી દો ને, તો તમારો પ્રોફિટ જે 10% થઈ ગયો, તમારો 9,500 થઈ ગયો. અને ફાયદાની વાત શું છે ખબર છે? કે અહીંયા તમને બહુ સ્ટોપ લોસ આમાં તમે ઓબ્ઝર્વ ના બી કરો, તમે આમાં ભૂલી ગયા કે સર મારી પાસે એટલો બધો ટાઈમ નથી, મારે આમાં એટલું બધું ધ્યાન નથી રાખવું, તો તમે આને જવા દો ને, ભલે આ નીચે આવતું, ભલે અહીંયા હિટ થઈ જતું, પણ સ્પ્રેડમાં ચાલશે, કારણ કે સ્પ્રેડમાં આપણે નીચેની સાઈડ બી બેઠા છીએ, ઉપરની સાઈડમાં બી બેઠા છીએ, બધી જગ્યાએ આપણે બેઠા છીએ, એટલે સ્પ્રેડમાં તમને મોટું ડેમેજ નહીં થાય. ઓપ્શન બાઇંગમાં જે લોકો મોટા મોટા લોસ કરે છે ને, એ એટલા માટે જ કરે છે કે આવી રીતના એકાદ બે ટ્રેડ આવી જાય ને, માની લો એક ટ્રેડમાં તમને 43%નો લોસ થયો, બીજા ટ્રેડમાં 22%નો લોસ થયો, તમારી કેપિટલ કેટલી જતી રહી? ભાઈ તમને કોન્ફિડન્સ બી આમાંથી જતો રહે. આમાં શું થશે, ધીમે ધીમે પ્લસ માઇનસ પ્લસ માઇનસ થશે, તમે એક સારી રીતે આગળ વધશો. એટલે બેયની મેં તમને કમ્પેરિઝન બતાવી. હવે આ જે પેટર્ન છે કે આપણે કેન્ડલ પકડીએ છીએ 15 મિનિટની, એની અંદર 2-3 કેન્ડલ બનતી હોય એના બ્રેકઆઉટ ઉપર આપણે ટ્રેડ લઈએ છીએ. બહુ લેટ નથી ટ્રેડ લેતા કે 12, 12:30 આપણે ટ્રેડ નથી લેતા, કારણ કે આપણે 2:30 વાગ્યામાંથી એક્ઝિટ થઈ જઈએ છીએ પાછા, એક રૂલ બનાવ્યો છે એટલા માટે. તો આ તમે યુઝ કરો, આ પેટર્ન બહુ સારી છે, બહુ સેફ પેટર્ન છે, બહુ મજા આવશે. વન્સ ઇન અ વાઇલ જ આમાં લોસ આવશે, બહુ બધો કોન્ફિડન્સ બૂસ્ટ થશે. અને તમને સૌથી વધારે જે ટ્રેડર માટે જરૂરી હોય ને કે પોતાનો એક આત્મવિશ્વાસ જગાવી અને આપણે આગળ વધવું છે, બરોબર? બીજી વસ્તુ એવું નહીં વિચારવાનું કે સર આમાં તો 2 મહિનામાં આપણને 5 જ ટ્રેડ મળ્યા ને, તમે 500 ટ્રેડ લ્યો એના કરતા તમે 50 ક્વોલિટેટિવ ટ્રેડ લ્યો ને એ બેટર કરે છે. નતર તમે જીએસટી આપશો, એસટીટી આપશો, બ્રોકરેજ આપશો, એમાં પૈસા જશે.
એટલે ક્વોલિટી આ એક પેટર્ન છે. આ એક પેટર્ન ઉપર જે ટ્રેડ મળતો એ ટ્રેડ લઈને બેસી જાઓ nifty માં એટલે બેંક nifty માં, બસ તો ઇનફ છે આટલું. અને આમાં ધીરે ધીરે માસ્ટરી મેળવવાની કોશિશ કરો કે કઈ રીતે હવે આપણે લોટ સાઇઝ વધારીએ, કઈ રીતે હવે આપણે આગળ વધારીએ. અને તમે મને ફીડબેક આપો, મને કોન્ટેક્ટ કરો કે આ વસ્તુમાં તમે કેટલા આગળ વધ્યા, તમને હજી એ શું ચેલેન્જ આવે છે, તો એ રીતે આગળ વધશો ને તમે. જો હવે આ ચાર્ટ હું આગળ ધીમે ધીમે કરું છું ને, ઘણું બધું તમને અમુક ટાઈમે જોવા મળી જશે. બહુ સરસ સરસ તમને તમારા હાથમાં ટ્રેડ આવશે, તમને મજા આવશે. સ્ટોપ લોસથી ડર લાગતો હોય અથવા તમારી પાસે લાઈફમાં ટાઈમ ન હોય તો તમે સ્પ્રેડ નાખીને બેસી જાઓ, કોઈ તમને ના નથી કરતું, બરોબર? ઓકે, થોડાક આપણે આગળ વધીએ, આપણને ક્યાં ક્યાં પેટર્ન દેખાય તો આપણને મજા આવશે. એકાદી હજી આપણે પેટર્ન એ સ્ટડી કરી લેશું, બરોબર? ઓકે, ઘણીવાર એકાદ કેન્ડલ તમે સ્કીપ કરીને બી એ પેટર્ન ફોલો કરી શકો, એવું નથી કે બહુ રિજિડ રૂલ રાખવાના. જેમ જેમ તમને આવડવા માંડે ને એમ એમ તમે બહુ સરસ રીતે, જો અહીંયા જો કેટલો મોટો ટ્રેડ મળ્યો ને, જોયું કેટલો સરસ બાઉન્સ બેક થયો, બરાબર? એટલે આ જૂનનો ટ્રેડ છે અને એની પહેલા જો આવી ગયું ને, અહીંયા કેટલો મોટો ઉપરા ઉપરી 2 દિવસ સરસ ટ્રેડ મળી ગયા, બરોબર? બસ આ રીતે તમે આગળ વધો. અને આમાં તમે જોયું બહુ રેરલી સ્ટોપ લોસ તરફ આવતો જ નથી, બહુ બહુ રેરલી સ્ટોપ લોસ હિટ થશે. તમે એકદમ ચાર્ટ બ્રાઉઝ કરતા જાઓ કરતા જાઓ, તમને ઘણા ટ્રેડ દેખાશે, ઘણું મજા આવશે. એના પછી તમારે કંઈક એક્સેપ્શન નાખવો હોય આ સ્ટ્રેટેજીમાં કે સર આપણે તો આ ટ્રેડ લેવાય, તમે એક્સેપ્શન્સ બી તમારા ક્રિએટ કરી શકો તમે, કોઈ વાંધો નથી, બરોબર છે? I hope કે આ કન્સેપ્ટ તમને સમજાણો હશે. બહુ સિમ્પલ કન્સેપ્ટ છે. ઘણી વખત આપણે ટ્રેડર્સ બહુ કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ નવા લોકો ફોલો કરતા હોય છે, એમાં શું મોટા મોટા લોસ થઈ જાય. આ સ્ટ્રેટેજીમાં તમે નેટ ટુ નેટ ક્યારેય લોસમાં નહીં આવો. તમે 2 મહિના, 3 મહિના, 6 મહિના, વર્ષ ટ્રેડ કરશો, તમને બહુ સારો એવો કેપિટલ ગ્રોથ દેખાશે, કોન્ફિડન્સ વધશે, મજા આવશે, તમે trading ને વિધાઉટ એની સ્ટ્રેસ એન્જોય કરી શકશો. જો તમારી લાઈફમાં ટાઈમ ઓછો હોય તો તમે સ્પ્રેડ યુઝ કરો. સ્ક્રીન ઉપર ટાઈમ હોય, તમને સ્ક્રીન ઉપર આખો દિવસ રહી શકતા હોય તો તમે ઓપ્શન બાઇંગ તરફ જાઓ, ટાઈમ ઓછો હોય તમે સ્પ્રેડ તરફ જાઓ, બરોબર છે? હવે પાછા આપણે ફેસ ટુ ફેસ મળીએ અને મારે તમને અમુક બીજી વાત કરવાની છે.
ઓકે, હવે બહુ સરસ રીતે મેં આ તમને સમજાવવાની ટ્રાય કરી. હવે તમારે આને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરવાનું છે, એટલે ધીમે ધીમે અકાઉન્ટમાં પ્રોફિટ દેખાશે ને આપોઆપ હેજિંગ શીખવાનું મન થશે, સેલિંગ શીખવાનું મન થશે, અલગ અલગ સ્પ્રેડ શીખવાનું મન થશે, ઘણું બધું ઊંડા ઉતરવાનું મન થશે. એટલે પહેલાં તો તમારા માઇન્ડને થોડો પ્રોફિટ દેખાડો કે યસ, આ stock market માં આ બધું પોસિબલ છે. કાંઈ પણ ડાઉટ હોય તો મને પૂછી લો. બીજી વસ્તુ, માની લો કે તમારે stock market ને થોડું સિરિયસ લેવું છે, તમારે એમાંથી ઇન્કમ અથવા તો વેલ્થ કમાવી છે, તમારે સાચી રીતે તમારા ફેમિલીને આગળ લઈ આવવું છે. હોઈ શકે કે તમને અત્યાર સુધીમાં ઘણો બધો લોસ થયો હોય, હોઈ શકે કે તમે પ્રોફિટ લોસ પ્રોફિટ લોસના ચક્કરમાં છો, જે બ્રેક વનમાં છો, એમાંથી બહાર નથી આવતા. કોઈ પણ વસ્તુ હોય, આપણા બધાનો એમ એ જ છે કે આપણે એક સાચી રીતે ઇન્કમ કમાવી છે, વેલ્થ કમાવી છે, તો આપણી પાસે લાઈફમાં ફ્રીડમ આવે. જો આ તમારો હેતુ હોય ને, તો અમદાવાદમાં શનિવારે અથવા રવિવારે હું Personal Mentorship આપું છું, પણ હું એવા જ ટ્રેડરને આપું છું જે પોતે સિરિયસ હોય, જેનામાં એક જીદ હોય આગળ આવવાની. અને એ મેન્ટરશીપમાં હું ખાલી 3 કે 4 ટ્રેડરને જ અલાઉ કરાવું છું. હું મોટા ક્લાસીસ કે ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ઓપન કરીને નથી બેઠો, કારણ કે trading છે ને એક બહુ સિરિયસ વસ્તુ છે. લાઈફમાં વેલ્થ કમાવી હોય ને એ એક અલગ બહુ સરસ મજાનો ગોલ છે જે બધા માટે સુટેબલ નથી. તો તમારે મારી સાથે લોંગ ટર્મ જોડાવવું હોય ને તો તમે આ Personal Mentorship વિશે તમે મને આજે જ કોન્ટેક્ટ કરી શકો. તમને એટલું જ કે જો તમારું નામ શું છે, તમે કયા સિટીથી છો, કેટલા સમયથી trading કરો છો, શું કેટલો એક્સપિરિયન્સ છે નાનો મોટો, અને લાઈફમાં તમારો ગોલ શું છે. તો છે ને સાથે કામ કરવાની મજા આવશે. અને stock market ખરેખર એવું ફિલ્ડ છે કે જ્યાં ટિપ્સ અને કોર્સિસ ન ચાલે, લાંબા સમય સુધી તમારે કોકનો હાથ પકડવો પડે. બાકી મળતા રહેશે સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.